નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે આપણે જે ડૉક્ટર કિસાન ચંદ્રાએ જે બનાવેલું વામ છે એ કઈ રીતના તૈયાર કરવાનું અને એનાથી શું શું ફાયદા થાય એના વિશે વાત કરવી છે. એટલે વિડીયો આખો જોજો, તમને લાઈવ પ્રેક્ટિકલ કરી અને બતાવીશ કે આ રીતના તમારે જે મધર કલ્ચર છે એમાંથી તૈયાર કરવાનું. તો સૌથી પહેલાં જો આપણે વામ વિશે જાણીએ તો વામ છે એ શોર્ટ નામ છે. એનું આખું નામ એમ થાય છે કે વેસિક્યુલર આર્બસ્ક્યુલર માઇક્રોરાઇઝા, કે આ જે વામનું પૂરું નામ છે. અને એમ એટલે માઇક્રોરાઇઝા થાય છે કે માઇક્રોરાઇઝા છે એ તમારે જમીનમાં જે આપણે મૂળની અંદર જે રોગો આવતા હોય કે જેની અંદર ફંગસ છે, પછી ઘણા બધા પ્રકારના ઓલી ઉધઈ તરકીડી જેવા જે મૂળના આવતા હોય તો એમાં આવવા ના દઈએ એનું ખાસ કરીને કામ કરે છે માઇક્રોરાઇઝા. માઇક્રોરાઇઝા એટલે આપણે ઝાડના મૂળિયા હોય એનું નામ થાય છે. એટલે મૂળિયાની અંદર કોઈ પણ જીવાત ના આવવા દઈએ. એટલે ખાસ કરી અને જે આપણે આમ તો ઘણા બધા ખેડૂત મિત્રો આ પ્રોડક્ટોનો ઉપયોગ કરે છે એને તો ખબર જ હશે, પણ જે ખબર ના હોય એને કહી દઉં કે આ વામ છે એક પડીકી આવે છે જે તમે જોઈ શકો છો, અને આ પડીકીમાંથી તમારે ઘરે જ તૈયાર કરી શકાય. કઈ રીતના તૈયાર કરવાનું એનો વિડીયો આગળ તમે જોઈ લેજો, પણ શોર્ટમાં તમને કહી દઉં તો મિત્રો, ઘણી જગ્યાએ આપણે જે તૈયાર કંપની બનાવે છે કે જેની અંદર હુમિક એસિડ અને બીજા બીજા ઘણા બધા જે પાવડરો આવે છે એ નાખી અને એની અંદર માઇક્રોરાઇઝા મિક્સ કરી અને તમને પાવડર ફોર્મમાં આપે છે, જે એનું નામ પણ વામ જ હોય છે. પણ આપણે જે ડૉક્ટર કિશન ચંદ્રાએ બનાવેલું છે કે આ તમારે ઘરે બનાવવાનું, એક જ વખત બનાવવાનું, પછી તમે આને આજીવન તમે આનો ઉપયોગ કરી શકો અને આજીવન તમને રિઝલ્ટ આવે છે. તો હવે માઇક્રોરાઇઝા આપણે ઘરે કઈ રીતના વામ બનાવવાનું, તો એના માટે તમે જે જોઈ શકો છો કે આ પડીકીમાંથી કઈ રીતના વધારે પ્રમાણમાં બનાવવાનું એનો વિડીયો છે, એટલે પહેલાં એ વિડીયો જો. તો મિત્રો, હવે આપણે આ વામ છે કઈ રીતના તૈયાર કરવાનું જે મધર કલ્ચર, તો ખાસ કરીને જે ડીકેસીનું વામ આવે છે માઇક્રોરાઇઝા, કે જે આપણે જમીનમાં મૂળ છે, જમીનમાં જે પાકના મૂળ છે એ મૂળનો વિકાસ કઈ રીતના કરવાનો, તંતુ મૂળનો, તો એના માટે આપણે ખાસ કરીને ડૉક્ટર કિશન ચંદ્રાજી, આમ તો ભગવાન એમની આત્માને શાંતિ આપે, પણ સારી સારી પ્રોડક્ટો આપણે દેતા ગયા છે કે જેનો આપણે ઉપયોગ કરી અને ખૂબ સારું એવું ઓર્ગેનિક ખેતીમાં ઉત્પાદન લઈ શકીએ. તો મિત્રો, સૌથી પહેલાં જો વાત કરીએ તો આ સો લીટર પાણી લેવાનું છે. સો લીટર પાણીની અંદર આપણે એક કિલો એક ગોળ લેવાનો છે અને આ આપણું આ વામનું પાઉચ, અને દસ દિવસ લગી આને સવાર સાંજ હલાવવાનું. દસ દિવસ પછી આ કમ્પ્લીટ થશે. જે બીજા બધા છે એ પાંચ સાત દિવસની અંદર તૈયાર થાય છે. જેમ આપણે ઓ ડબલ્યુડીસી કીધું હતું કે ત્રણ દિવસે તૈયાર થાય છે, પછી ટ્રાઇકોડરમાં પાંચ દિવસે તૈયાર થાય છે, પછી આપણે ફંગીરા આવે છે જે ડૉક્ટર કિસાન ચંદ્રાનું, એ પણ પાંચ દિવસે, પણ આને દસ દિવસે તૈયાર થાય છે. તો આને કઈ રીતના આપણે બનાવવાનું? તો સૌથી પહેલાં એક કિલો એક ગોળ છે જે આપણે ઓગાળી લીધો છે, એને આપણે આમાં એડ કરી દઈએ. તમે જોઈ શકો છો આપણે ગોળવાળું પાણી મિક્સ કરી દીધું. હવે આપણે જે આ vam છે એની પડીકી તોડી અને એમાં એડ કરીએ. તો મિત્રો આ રીતના એનું આવશે પાવડર ફોર્મ અને એને આપણે એડ કરી દઈએ. તમે જોઈ શકો છો આ રીતના કમ્પ્લીટ આપણે એડ કરી દીધું છે. એની અંદર પણ બે પાઉચ આવે છે. તો મિત્રો આ રીતના આ બનાવવાનું. હવે જે આપણે ઘડિયાળની દિશા હોય એ તરફ સવાર સાંજ અને હલાવવાનું. અને મિત્રો કચરા ના પડે એ માટે તમે જે પ્લાસ્ટિકનું ડ્રમ છે એને કાપડ અથવા ઢાંકણા હોય તો ઢાંકણા એ રીતના ઢાંકી દેવાનું કે જેથી કરીને કચરા ના પડે. ખાસ યાદ રાખજો કે હવા અવર જવર કરે એ સુવિધા કંઈક પણ કરી દેવાની. અમારે તમામ દવાઓ બનાવીએ એમાં આ રીતના જો હોલનું કાણું કરી દીધું કે જેથી કરી અને હવા અવર જવર થઈ શકે. આ રીતના તમે આપણે જે vam છે એ ઘરે જ બનાવી શકો. અને આ જે રીતના મલ્ટીપ્લાય થઈ ગયું સો લીટર, એમાંથી પછી તમારે પાછો ગોળ જ લેવાનો છે અને ગોળ અને પાણી અને આ જે આપણે સોલ્યુશન જે લિક્વિડ છે એ લેવાનું છે. ત્યારબાદ તમે આને પાછું વધારે પ્રમાણમાં પણ મલ્ટીપ્લાય કરી શકો છો અને એમાં પણ ખૂબ સારા રિઝલ્ટો છે. આનો અમે ઉપયોગ ઘણા વર્ષો ત્યાં કરીએ છીએ. આ આપણે બે હજાર આઠથી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે vam ડૉક્ટર કિસાન ચંદ્રાનું અને ખૂબ સારા એવા આના રિઝલ્ટ પણ આવે છે. અને હવે તમારે જો આને લિક્વિડમાં ઉપયોગ કરવો હોય તો તમે આનો સ્પ્રે પણ કરી શકો છો લિક્વિડનો, અને ત્યારબાદ તમે પિયતમાં પણ આપી શકો છો. ખાસ કરીને મગફળી, કપાસને જે પિયત આપતા હોય, અત્યારે તો વરસાદ થઈ ગયો છે, પણ જ્યારે તમે પિયત આપો છો ત્યારે તમે આને આપશો. મગફળીની અંદર જે દોડવાનો પ્રશ્ન હોય છે, જે દોડવાની અંદર ફુગો આવે છે, અત્યારે ઘણી બધી જગ્યાએ છે, તો એમાં આને તમે આપશો તો તમને એમાં પણ રિઝલ્ટ મળશે. કપાસની અંદર તમારે કપાસના મૂળિયા વધશે એટલે જે ગુલાબી ઈયળો આવે છે એનો પણ પ્રશ્ન હલ થઈ જશે. આનું મૂળિયાનો વિકાસ કરશે એટલે છોડનો વિકાસ થવાનો જ છે. એટલે ખાસ કરીને આની અંદર જો કયા કયા પોષક તત્વો હોય છે, તો સૌથી પહેલાં વાત કરીએ તો આની અંદર આપણે ફોસ્ફરસ, મેગ્નેશિયમ, ઝીંક વધારે હોય છે અને એમાં ખાસ કરીને ફોસ્ફરસનું પ્રમાણ વધારે છે કે જેથી કરી અને ફોસ્ફરસ છોડને પૂર્વ પ્રમાણમાં મળી શકે. એટલે ખૂબ સારો એવા આના રિઝલ્ટો છે. અને આ માત્ર તમારે એક જ વખત આનો ખર્ચો છે પાંચસો છસો રૂપિયાનો, જે પણ પ્રાઇસ હશે એ પ્રમાણે.
એટલે ખૂબ સારા એવા રિઝલ્ટો પણ છે. અને તમારે કોઈને પણ આ જો મગાવવું હોય તો આ નંબર તમે જોઈ શકો છો કે વિડીયોની અંદર જે આ નંબર આપેલા છે એમાં પણ મગાવી શકો છો. એ રાજકોટના છે. એટલે ખાસ મિત્રો કહેવાનું કે આ ખૂબ સારા રિઝલ્ટો છે અને એમ કહીએ કે ખેડૂતના હિતમાં એક જ વખત ખર્ચો થાય પછી ખર્ચો થતો નથી. આમ જોઈએ તો માઈકોરાઈઝા છે એ મફતમાં જ મળે એ રીતના છે. મિત્રો, જે Instagram અને Facebook ની આઈડીની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં છે અને આપણા whatsapp ગ્રુપ ગ્રુપની લિંક છે એ પણ ડિસ્ક્રિપ્શનમાં છે. એટલે ડિસ્ક્રિપ્શનની અંદર તમે ત્યાં લિંકમાં જઈ અને આપણી જે Instagram અને Facebook આઈડી છે અને ગ્રુપ છે વોટ્સએપનું એમાં જોડાઈ જાઓ કે જેથી કરીને તમને તાત્કાલિક માહિતી છે એ પહોંચી શકે. અને આમ તો આપણે યુટ્યુબમાં ઘણો ટાઈમથી માહિતી આપીએ છીએ અને ખૂબ સારો તમારો પ્રેમ મળ્યો છે. એટલે આ જ રીતના આપણે Instagram અને Facebook પણ ચાલુ કર્યું છે કે જેથી કરી અને શોર્ટ વિડીયોની ઘણી બધી રિક્વાયરમેન્ટ હતી કે શોર્ટ વીડિયો ચાલુ કરો, એ હિસાબે આપણે શોર્ટ વીડિયો બનાવવા પણ ચાલુ કર્યા છે. તો એમાં પણ તમારો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. એટલે ખાસ એના માટેનો જો તો આ વીડિયો તમને ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.